મુસ્લિમ સમાજના મહાન તારણહાર સૈયદ દાદાબાપુની વફાતી યાદમાં ઉપલેટા મુસ્લિમ સમાજે એક દિવસ ધંધા રોજગાર બંધ પાડી શોક વ્યક્ત કર્યો. મુસ્લિમ સમાજમાં મહાન સુફી અને સાવરકુંડલાના રહેવાસી, સમગ્ર ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ખૂબ મોટું નામ ધરાવતા સૈયદ મોહમ્મદ દાદા બાપુ કાદરી ટૂંકી બીમારી બાદ ખુદા પાકની રહેમતમાં પહોંચી ગયા છે, જેને લઈ સમગ્ર મુસ્લિમ સમાજમાં ભારે ખોટ જણાઈ હતી. લાખો અનુયાયીઓનું નેટવર્ક ધરાવતા દાદા બાપુ શિક્ષણ, ધર્મ, લોકસેવા અને વ્યસન મુક્તિ અંગે બેનમૂન કામગીરી કરનાર વ્યક્તિની અચાનક વિદાયથી મુસ્લિમ સમાજમાં શોકની લાગણી ફેલાઈ છે, જેને લઈ રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં સમગ્ર મુસ્લિમ સમાજ દ્વારા દાદા બાપુના વફાતનો શોક વ્યક્ત કરી એક દિવસ દુકાનો તેમજ રોજગાર બંધ પાડી શોક વ્યક્ત કર્યો હતો. Bureau report, Arshibhai Ahir, Upleta.